જાફરાબાદ તાલુકાના હેમાળ ગામનું ગૌરવ અને સમસ્ત કોળી સમાજનું ગૌરવ એવા Jethwa Ashish Balubhai Indo Tibetan Border Police ફોર્સમાં ટ્રેનિંગ પૂર્ણ કરી અને પરત વતન આવતા સમસ્ત ગ્રામજનોએ સમસ્ત કોળી સમાજના આગેવાનો તેમજ રાજકીય સામાજિક આગેવાનો દ્વારા ફુલહાર અને સામૈયા કરી સન્માન કર્યું. ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસના જવાનને હેમાળ ગામે મંદિર ખાતેથી ડીજેના તાલે સામૈયા કર્યા હતા, તેમજ ગામની શેરીઓમાં ફરી સ્વાગત સમારોહનું આયોજન કરાયું હતું. આ તકે બહોળી સંખ્યામાં આસપાસના કોળી સમાજના આગેવાનો તેમજ સમસ્ત સમાજના આગેવાનો જોડાયા હતા. તેમજ ચેતનભાઈ શિયાળ, યુવા ભાજપ પ્રમુખ મનુભાઈ વાંજા, રાજાભાઈ જેઠવા, કાનાભાઈ બાંભળિયા, સરપંચ હેમાળ નરેન્દ્રભાઈ, સરપંચ નાગેશ્રી બચુભાઈ બારૈયા, જાદવભાઈ કડિયાળી, નટુબાપુ હેમાળ, સવજીભાઈ મકવાણા કડિયાળી, મીઠાભાઈ આહિર, શ્યામજીભાઈ નાગર, જયસુખભાઈ બાંભળિયા, નરસિંહભાઈ પરમાર, કિશોરભાઈ વરુ, દેવશીભાઈ સાંખટ સહિત આગેવાનો જોડાયા હતા. Reporter Mukesh Dabhi, City Gold News, Jafrabad.